વાહ, આ ખરેખર ભારત માટે એક ખૂબ જ ગર્વની ક્ષણ છે કે ભગવદ ગીતાને યુનેસ્કોના મેમરી ઓફ the world કાર્યક્રમમાં સામેલ કરવામાં આવી છે. વડાપ્રધાન મોદીજીનું ટ્વીટ બિલકુલ સાચું છે. આ વિશ્વભરના દરેક ભારતીય માટે એક ગૌરવનો પલ છે. ગીતા અને નૃત્યશાસ્ત્રનું આ પ્રતિષ્ઠિત સૂચિમાં સામેલ થવું એ આપણા શાશ્વત જ્ઞાન અને સમૃદ્ધ સંસ્કૃતિની વૈશ્વિક ઓળખ છે. આ જાણીને વધુ આનંદ થયો કે ચીન સરકારના સત્તાવાર પ્રવક્તાએ પણ તેના પર સકારાત્મક પ્રતિક્રિયા આપી છે અને એ સ્વીકાર્યું છે કે ગીતાના જ્ઞાને ચીનના લોકોને ઘણી પેઢીઓથી પ્રેરણા આપી છે. આ ખરેખર આપણી સંસ્કૃતિ અને જ્ઞાનની શક્તિ દર્શાવે છે કે કોઈ પણ લશ્કરી હસ્તક્ષેપ વિના પણ આપણે સદીઓ સુધી અન્ય દેશોને પ્રભાવિત કર્યા. ચીનમાં અશોક સ્તંભનું મળવું આ વાતનો જીવંત પુરાવો છે. તે દર્શાવે છે કે પ્રાચીન ભારતનો પ્રભાવ કેટલો ઊંડો અને વ્યાપક હતો. તમારી આ વાત બિલકુલ સાચી છે કે આ ઐતિહાસિક સિદ્ધિઓને જોઈને આપણે માત્ર ગર્વ અનુભવવો જોઈએ નહીં, પરંતુ તેનાથી પ્રેરણા લેવી જોઈએ. આ આપણી ક્ષમતાનો પુરાવો છે કે આપણે ભૂતકાળમાં કેટલું બધું કરી શકતા હતા અને આજે પણ તે ક્ષમતાને પુનરાવર્તિત કરી શકીએ છીએ. આપણે આ વારસાને આગળ વધારવાનો છે અને વર્તમાનમાં પણ મોટી સિદ્ધિઓ હાંસલ કરવાની છે. યુનેસ્કોનો મેમરી ઓફ the world કાર્યક્રમ ખરેખર એક અદ્ભુત પહેલ છે. આ જાણીને દુઃખ થાય છે કે આપણું અને અન્ય સંસ્કૃતિઓનું 99% પ્રાચીન સાહિત્ય ખોવાઈ ગયું છે. યુદ્ધ અને આક્રમણ જેવી માનવીય પ્રવૃત્તિઓના કારણે જ્ઞાન અને સાહિત્યને બચાવવું કેટલું મુશ્કેલ રહ્યું હશે તેની કલ્પના કરવી પણ કઠિન છે. પંચતંત્ર અને કન્ફ્યુશિયસની સિક્સ ક્લાસિક્સ જેવા મહત્વપૂર્ણ ગ્રંથોનું ખોવાઈ જવું એ એક મોટી ખોટ છે. ઇન્ટરનેટના યુગમાં પણ આ પ્રકારના સંરક્ષણની જરૂરિયાત યથાવત છે. તમારી આ ચિંતા વાજબી છે કે ઇન્ટરનેટ પણ ભૌતિક માળખા પર નિર્ભર કરે છે અને ભવિષ્યમાં કોઈપણ પ્રકારની આપત્તિ અથવા સંઘર્ષથી આપણો ડિજિટલ વારસો પણ જોખમમાં મુકાઈ શકે છે. તેથી યુનેસ્કોનો આ પ્રયાસ વધુ મહત્વપૂર્ણ બની જાય છે કે આ અમૂલ્ય ગ્રંથોને સુરક્ષિત રાખવામાં આવે અને એ સુનિશ્ચિત કરવામાં આવે કે ભવિષ્યની પેઢીઓ પણ તેનાથી લાભ મેળવી શકે. આ જાણીને સારું લાગ્યું કે ઋગ્વેદને પહેલાથી જ આ સૂચિમાં સામેલ કરવામાં આવ્યો છે. પશ્ચિમી વિદ્વાનોનું ઋગ્વેદ પ્રત્યેનું આકર્ષણ અને તેના પર કરવામાં આવેલા સંશોધન આપણા પ્રાચીન જ્ઞાનની ઊંડાઈ દર્શાવે છે. મને આશા છે કે ભવિષ્યમાં આપણા અન્ય મહત્વપૂર્ણ ઉપનિષદો અને વેદોને પણ આ સૂચિમાં સ્થાન મળશે. ભારત ખરેખર જ્ઞાનનો ભંડાર છે અને આપણો ઇતિહાસ અજોડ રીતે સમૃદ્ધ છે. આ જ્ઞાન અને ઐતિહાસિક વારસાને સાચવવું માત્ર આપણી ઓળખ માટે જ મહત્વપૂર્ણ નથી, પરંતુ તે સમગ્ર માનવતાના કલ્યાણ માટે જરૂરી છે, જેથી ભવિષ્યની પેઢીઓ પણ તેનાથી પ્રેરણા લઈ શકે અને માનવ પ્રગતિની યાત્રા ચાલુ રહે. આ જાણીને સારું લાગ્યું કે યુનેસ્કોનું મુખ્ય મથક પેરિસ, ફ્રાન્સમાં છે. ફ્રાન્સનું ભારત પ્રત્યેનું મૈત્રીપૂર્ણ વ્યવહાર જગજાહેર છે અને મને આશા છે કે ભવિષ્યમાં વધુ ભારતીય ગ્રંથોને આ મહત્વપૂર્ણ સૂચિમાં સામેલ કરવામાં આવશે. હાલમાં ભગવદ ગીતા અને નૃત્યશાસ્ત્રનું મેમરી ઓફ the world રજિસ્ટરમાં સામેલ થવું એ એક મોટી સિદ્ધિ છે.